Ahmedabad શહેરના પૂર્વ વિસ્તારના લોકો માટે હર્ષના સમાચાર. આ વિસ્તારમાંથી પસાર થતી બાવીસ કિલોમીટર લાંબી ખારીકટ કેનલ નવા રંગરૂપ ધારણ કરી રહી છે. હાલ આ કેનલનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આગામી બે વર્ષમાં તે પૂર્ણ થશે. અમદાવાદના રાયપુર ગામેથી શરૂ થઈ ચંડોળા તળાવ સુધી વિસ્તરેલી ખારીકટ કેનલ જળ પ્રદૂષણ અને ગંદકીનો ભોગ બની હતી, જેથી સ્થાનિક રહેવાસીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરતા હતા. આ સમસ્યાના ઉકેલના ભાગરૂપે ગુજરાત સરકારે બારસો કરોડના ખર્ચે ખારીકટ કેનલનું નવનિર્માણ આરંભ્યું છે. કેનલને છ લેનવાળા રસ્તામાં રૂપાંતરિત કરવામાં આવી રહી છે, જેના કારણે પ્રજાજનોમાં હર્ષની લાગણી છે. ખારીકટ કેનલના નવનિર્માણ અંતર્ગત બાવીસ કિલોમીટરમાં પ્રી કાસ્ટ પેરાપેટ બોક્સ લગાવાશે અને ચાળીસ બ્રિજને અપગ્રેડ કરાશે. આ ઉપરાંત નાગરિકોના આનંદ પ્રમોદ માટે ચાળીસ સ્થળ પર ગ્રીન પેચનું નિર્માણ થશે.